ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી માદક પદાર્થ હેરોઇન ઝડપાયું, જેનું વજન 32 ગ્રામ, કિંમત રૂપિયા 1,60,000 તથા અન્ય મુદ્દામાલ સાથે કુલ કિંમત રૂપિયા 1,90,000નો મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી બનાસકાંઠા SOG. બનાસકાંઠા SOG staff ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન નેનાવા રોડ ઉપર અલગ અલગ વાહનોને ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. જે દરમિયાન એક શંકાસ્પદ મોટરસાયકલ GJ 5 HX 3315 જે નેનાવા તરફથી આવતા તેને ચેક કરતા મોટરસાયકલ પાસેથી શંકાસ્પદ પદાર્થ મળી આવ્યો હોય, જે માદક પદાર્થ હોવા શંકા હોય, ત્યારે જેને આધારે SOG પોલીસ ઇન્સ્પેક્ટર AB દાંદલિયાએ નાર્કોટિક્સને લગતી કાર્યવાહી કરતા સદરુ મોટરસાયકલ ચાલક વિક્રમભાઈ દિનેશભાઈ જાતે લુહાર, જે રહે માલોત્રા, તાલુકો ધાનેરા, જિલ્લો બનાસકાંઠાવાળાઓ પાસેથી માદક પદાર્થે હેરોઇન વજન 32 ગ્રામ, કિંમત રૂપિયા 1,60,000 તથા હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ GJ 5 HX 3315 કિંમત રૂપિયા 25,000 તથા વિવો કંપનીનો મોબાઈલ એક કિંમત રૂપિયા 5,000 એમ કુલ મળીને 1,90,000નો મુદ્દામાલ કબજે કરીને એનડીપીએસ એક્ટ મુજબની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાવીને આગળની તપાસ હાથ ધરવામાં આવી.